હાલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ એક ફરી નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધા મજામાં રહેશો. તો આજે આપણે આવી ગયા છીએ અમદાવાદ. અમારા કુલદીપના ભાઈને નવું ઘર હમણાં ફેરવ્યું છે એટલે આવ્યા છીએ આંટો મારવા. આ કુલદીપ અમારા રમે છે એકલો. કા કુલદીપ, કેમ છે કુલદીપ? હે કુલદીપ, સારું છે ને? તો બોલતા કેમ નથી? હે, સારું છે. તો પપ્પા ક્યાં ગયા? હે, પપ્પા ક્યાં ગયા? સ્કૂલે. ભાઈ ક્યાં ગયો? ભાઈ અમારા કુલદીપ અહીંયા એકલો રમે છે અને કાર્તિક આવી ગયો, દડે બે રમવા ગયો તો. અહીંયા મેદાન છે બહુ મોટું જબર. જો આ બધું મેદાન છે અહીંયા અમારા ભાઈ રહે છે ત્યાં આગળ. અને અમારા કાર્તિક આવી ગયો દડે બે રમતા રમતા. કા કાર્તિક, રમવા ગયો તો ને? ક્યારે ગયો તો રમવા?
થોડી વાર પેલા.
થોડી વાર પહેલા જ તે.
મારી બેટિંગ પૂરી થઈ ગઈ.
આઉટ થઈ ગયો?
હા.
આઉટ થઈ ગયો હે ને? તો બોલે, તું ન ગયો મેચ રમવા?
ના.
કેમ? તો ગરિયા રમવું છે? હે કુલદીપ, ગરિયા રમવું છે? તો આ મેદાન છે. કાર્તિક પાછો રમવા આવી ગયો છે અને બધા છોકરાઓ રમે છે. આપણે જઈએ ઘરે, ભાભીને કેવું મકાન રાખ્યું છે ભાડે અહીંયા. તો આ પેલો રૂમ છે. પંખો બંખો ફરે. અમારા વિકીભાઈ હારે આવેલા છે. ક્યાં વિકી? કેમ છે તો ભાભી?
સારું છે હો.
ભાભી હે?
તમારે કેમ છે?
એકદમ મસ્ત. તો ભાભી અમારી હાટું કંઈક રસોઈ બનાવે છે, દાળ ને ભાત ને શાક ને એવું, પર રોકાવું નથી એટલે ભાભી ના પાડી, દાળ ભાત ખાઈ લેવું.
રોકાઈ જવાનું છે, ભલે.
ભાભી એમ કે રોકાઈ જવું, પણ આપણે રોકાવું નથી.
આવ્યા ને આટો
તો ભાભી શું બનાવો તમે? દાળ ભાત?
દાળ ભાત બનાવું છું.
તો શાક ને એવું બનાવતા હતા આખા રીંગણાનું, પણ એને ના પાડી.
ના, બનાવવાનું છે. હવે પછી નિરાત જવાનું હોય છે.
આમાં દાળ બને છે.
તરત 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 વહી જવાનું હોય.
તો બસ આવ્યા ને વયું જવાનું.
ના ના, હવે રોકાવાનું તો હોય ને, જે આવ્યા છો કે તરત ભાગવાનું? લો, દાળ ટેસ્ટ કરો.
ના ના, તમે ટેસ્ટ કરો, એ આપણને કાંઈ ખબર પડે નહીં. તો એ બધું આ રસોડું વહી ગયું, સંડાસ બાથરૂમ ને એવું છે. અને દરવાજો ખોલીએ હવે આપણે. ને આ બાજુ પાછળ બધું જગ્યા છે. આ બધું કોઈ રહેતો નથી, આ બાજુ કોઈ રહેતો નથી, પણ આ બધી જગ્યા એમાં પડી છે. પાછળ કોઈ આવતું નથી. જો પાછળ જગ્યાને એવું જોઈ લીધું. આવતા રહ્યા અંદરના રૂમમાં. ભાઈ હજી છે નહીં, ભાઈ સ્કૂલે ગયો. કા ભાઈ, ક્યાં ગયો છે?
સ્કૂલે ગયા છે.
સ્કૂલે ગયા છે. શું કામ? પેપર દેવા? પેપર એને ક્યાં પેપર છે તો દેવા જાય?
અમારા ભાઈ ની આવ્યા ને એની છે.
તે તમારા ભાઈને ને પેપર છે એને જોડે ગયા છે એમ?
હા, જોડે ગયા.
તો હવે એ આવે ત્યાં લગી આમ રોકાય તો રોકાય, નકર વહી જાય.
હમણાં આવશે 7 વાગે.
હા?
અડધી કલાકમાં રહેવાનું છે હો તમારે તે.
હવે રહેવું નથી, વહી જાય.
નથી આવે.
ભાભી બધું જમવાનું બનાવે છે, જમીન પછી લગભગ થાશે એ આવે, ભાઈ આવે પછી. કેમ કે આપણે ભાવનગર ત્યાં આવ્યા તો ભાઈ વાટે રહેવાનું છે. ત્યાં લગી ઓલા બે છોકરા બહાર રમે છે. કુલદીપ જો ક્યાં ઠેઠ સડ્યો એ. કુલદીપ, ન્યા હું સીડ્યો? હે કુલદીપ, હે શું કામ સીડ્યો ન્યા? કેતો ખરી. હે કુલદીપ, હે કુલદીપ, પડી છે હેઠે બેઠ, હેઠે ઉતરી જાય. જો બાકડા ઉપર સીડ્યો કા? બાકડા ઉપર સીડ્યો તો? હે, અમારા કાર્તિક આમ બેઠો છે. કાર્તિક આ બધા છોકરાઓની હારે રમે છે મેચ. એ મારો ચક્કો લ્યો. તો મિત્રો, અમારા કુલદીપના અને કાર્તિકના બે ના ગેમ રમે છે, તો આપણે બે ના ગેમ રમાડી દઈએ. રમવું છે ને બે ના? હે, મજા આવશે ને? તો આ વસ્તુ પડી છે, કેરી, ગ્લાસ ને બે વસ્તુ. કુલદીપ જોવા નથી હો ભાઈ, નકર તો જીતી જાય. તો અત્યારે હેઠે મૂકી દેવાની છે અહીંયા. આ હેઠે મૂકી દે કાર્તિક, હેઠે મૂકી દે હાલ. પછી હું આવડું આ ફેરવીને ગોઠવીને મૂકી દઉં છું. કાર્તિક જોતો નહીં હો બેટા આ બાજુ, નકર તો તું જીતી જાય. હાલો, પહેલી વારી કોણ કરશે? કોણ વારી કરશે પેલા? કુલદીપ કર વારી હાલ. તો કુલદીપભાઈ તમે હારી ગયા છો. હવે હેઠે વસ્તુ મૂકી દેવાની પાછી. હવે કોની વારી પાછી? કુલદીપ ને યાદ રહેવાનું, ઓલી બાજુ કાર્તિક ની પાછળ ઉભું રહેવાનું બસ. હાલ હાલ, ટમેટો નથી બેટા, ટમેટો લઈ લે. કાર્તિકભાઈ બરોબર છે ને વારી તમારી? હે, તો અમારે કાર્તિકભાઈ વિનર, કાર્તિકભાઈ જીતી ગયા છે પહેલી વારીમાં. કા કાર્તિક, જોઈ જો તો જીતી ગયો કે નહીં? જોતો આ બાજુ આવીને જોઈ લો તો. હે, જીતી ગયો ને? મજા આવી ગઈ? જીત્યો તો? તો કાર્તિકે તો અમારા ઘડીક વારમાં ગોઠવી કાઢ્યું હો. પણ જો કા કાર્તિક, તે જોઈ લીધું તું?
ના.
તો આમનો
તમે બોલતા હતા એટલે એના અવાજ ઉપર
અવાજ ઉપરથી તને ખબર પડી ગઈ? હે, તો કાર્તિકભાઈ અમારે જીતી ગયા છે, તો એને ઇનામ આપવાનું છે વાહામાં. વાહામાં ને હા, કુલદીપ એમ કે આઈસ્ક્રીમ બહુ ભાવે કા? કેટલો આઈસ્ક્રીમ ભાવે તમે કહેતો?
બહુ.
કેટલો ખાધો તો કાલે?
બે વખત.
બે વખત. બીજું શું ખાધું?
પાવભાજી.
પછી ફરવા ક્યાં ગયો? હે, ક્યાં ફરવા ગયો?
કાંકરિયા.
કાંકરિયા. હાથ તો લઈ લે પણ.
લેઝર લેઝર
ક્યાં ફરવા ગયો તો?
કાંકરિયા.
કાંકરિયા.
લેઝર શું જોયું?
તો મને તો લઈ ન ગયો ક્યાંય, તે મને દેખાડ્યો તો નહીં કાંઈ.
તમે ભાવનગર હતા.
અહીંયા તો હું આજ તો આવ્યો છું, તો આજે કેમ ન દેખાડ્યો મને? હે,
અમે કાલે ગયા હતા.
તો કે આજે લઈ ન જવાય મને?
રોકાઈ જાય કે
હે, કાકાએ કાંઈ જોયું નથી તો દેખાડવા ન લઈ જવા કાંકરિયા?
લેઝર શો જોઈએ તો કે
હે, હું શું જોયું?
ફુવારામાં લાઈટ થતી જોઈ
હે, શું જોયું તો? હે, કેતો ખરી.
કે તો
હાલ તો કેતો, શું જોયું?
ફુવારામાં લાઈટ
બોલ હાલ, શું જોયું તું? સીધો બે જા પેલા હાલ.
હરખો બે
બસ હાલે. કાર્તિક અહીં આવતો રે. ક્યાં ગયા તા બે?
કાંકરિયા.
હિંડોળા ખાધા, રેલગાડી હતી કે
આ બે જા કાર્તિક. બસ બે જા હાલ. કાર્તિકે શું શું ખાધું?
મેં તો આઈસ્ક્રીમ, પાવભાજી
પછી?
પાપડ
અને પાપડ, મસાલા.
પછી મસાલા પાપડ ખાધો હતો.
હા, છાશ.
પછી ફરવા ક્યાં ગયા?
કાંકરિયા.
તો કાંકરિયા તો કેટલી ફેરે ન જઈ આવ્યો?
પણ કાંકરિયામાં લેઝર શો જોવા ગયા હતા.
લેઝર શો
લેઝર શો કેવો હોય?
ફુવારામાં લાઈટ
ફુવારામાં લાઈટ.
ફુવારામાં લાઈટ થાય. બોટમાં બેઠો તો ત્યાં?
ના, બઈ નથી એટલી.
કેમ બે નથી કે બીક લાગે?
બઈ નથી એટલી.
કુલદીપ, તું હું દડીએ રમે છે?
હા, લાઈ મને
બે બે નથી રમવાનું હો, બાંધવાનું નથી હો. હમણાં ક્યાં બે ગયો તો તારા પપ્પાના ખોળામાં? કેમ નાનો ગીગો છો?
હા.
હે, કવડો નાનો ગીગો છો?
હા, બહુ.
કાંઈ નાનો નથી, આમ મોટો જબર દેખાતું.
પગે આમ જેમ બહાર નીકળે.
જોતો આ કવડા પગ છે આમ જોતો તો એમ કે નાનો ગીગો છો, નાનો ગીગો છો?
કે
હે, કે તો ખરી નાનો ગીગો છો તું?
હા.
હે,
કાનો છો કાનો. શું નામ
કવડો આમ થશો? આવડો આમ થશો?
ના.
આવડો આમ થશો?
હા.
શું નામ છે તારું?
કલદી.
આ કુલદીપ નામ છે.
કાનો. તને કે ભગવાન
કાના ભગવાન.
કાના ભગવાન.
જો તો
જો ભાભી સોડા લઈને આવ્યા અને અમારા કુલદીપ ના સોડા ભાવતી નથી. કા કુલદીપ?
લે.
હવે
કાંઈ ભાવતી નથી. જો રાવા દો, રાવા દો, નહીં આપતા, રાવા દો, રાવા દો, નહીં આપતા, રાવા દે.
પીવી છે? પીવી છે તારે? તારે આટલા.
આ કુલદીપ રાવા દે. જો સોડા આવી ગયો. અમારા આશીષ ને તો પાય નહીં, પણ કુલદીપ એકલો એકલો પીવે. જો કા
કઈ છે કે
મેંગો.
કાર્તિક લે તાર પીવી?
હા, હમણાં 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 આવે છે.
હાલે લે લે, આ પી લે. એ આવે પછી હું પી લઉં. લે તને નથી ભાવતી ને? હે, રાવા દે, નથી ભાવતી. આશીષ નથી ભાવતી એવું લાગે. કા કાર્તિક, તને નથી ભાવતી ને?
મને બાબુ આપો.
એ હવે વાહામાં હો, પીધા ભીદ નથી કરવાની હો, પીધા ભીદ નથી કરવાની. બે બે જ વાગે. આ જો અમારા વિકીભાઈ આવી ગયા, આ રાજભાઈ બે ગયા અને આ છોકરો અમારે સોડા પીવે છે. કા કાર્તિક?
ભાઈ.
કાલે કાલે કાલ પ્રગતિ
જો
આવજો.
આવજો, બાય બાય.
આવજો.
નથી આવવું ને તમારે ભાવનગર?
આવું છે કેને આવું છે.
હે? આવું છે કે નથી આવવું?
નહીં.
નહીં આવું તો બાય બાય.
પરીક્ષા શરૂ છે.
તો તાર મમ્મીને?
અને થોડાક ધીરે આવશે.
એને નથી આવવું ને? હારું, બાય બાય. નથી આવવું, હારું, બાય બાય.
એટલે હેઠેથી
હાલે તો અમે જાય હવે.
બરોબર, ત્યાંથી વળ ડાબી મારી દેજો.
બ્રિજના હેઠેથી થડેથી વાળી દેવા.
હા, બ્રિજના હેઠેથી. એ બ્રિજ હોપટ ના નીકળે, હેઠેથી નીકળી ના જતા અને ડાબી મારી દેજો એટલે સીધે સીધા આપણે સરખે જ નીકળી જાય, પછી ક્યાંય વળવાનું જ નહીં રોડ.
બ્રિજના થડેથી.